જય સાવનમાં. હાલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં છે ભાઈ. ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચોટીલા માતાજીના દર્શન કરવા. એ ડુંગર પર તમે જો મિત્રો, બધા દર્શન કરાવી મિત્રો. આ ડુંગર છે ને આપણે ત્યાં જવાનું છે મિત્રો આગળ ને માતાજીના દર્શન કરવાના છે. પહેલાં હું અહીં તમને નજારો દેખાડી દઉં મિત્રો. ખૂબ જ ફરવા લાયક જગ્યા છે. ફાઇનલી હે ને મિત્રો, આજે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દેવાનું છે ને પહેલાં એને હે ને મેં તમને મેન ગેટ બતાવી દઉં. અહીં મેન પ્રવેશ ગેટ આવશે.
લઈ લ્યો, જે જોતો લઈ લ્યો, નારિયેળ પ્રસાદ પેંડા જે.
ફાઇનલી હે ને દોસ્તો, હવે આપણે એને પર્વત ચડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. આમ તમે જોઈ લો, આપણે એને મિત્રો પગથિયા પણ આવી ગયા છે. ફાઇનલી મિત્રો, હે ને આપણે મિનિમમ 50 પગથિયાથી ચડ્યા છીએ. ફાઇનલી હે ને મિત્રો, અહીંયા આમ તમે જોવો ને તો મિત્રો વરસાદ ન આવે એવી પણ સુવિધા છે. આમ જો પતરા નાખેલા મિત્રો બધી, તમે જોઈ શકો છો. અહીં ને મિત્રો, તમે સ્વચ્છતાનું પાલન કરવું પડે છે. ખૂબ જ સરસ જગ્યા છે મિત્રો, તમે એકવાર અહીંયા આવજો. ફાઇનલી એની નજારાની વાત કરીએ તો તમને નજારો હું દેખાડી દઉં, એક નંબર વ્યૂ આવે છે ભાઈ.
આખી સિટી છે ને મિત્રો, એ તમને અહીંયા ઉપરની બધી દેખાય મિત્રો. તમે જો આવો તો એકવાર. ફાઇનલી છે ને મિત્રો, હવે આપણે ડુંગરાની ઉપર પહોંચવા આવ્યા છીએ. હવે બહુ મિત્રો થાકી ગયો મિત્રો. કેટલા બગીચા તમને હે મિત્રો, 150 બગીચા અમે હાલી ગયા છીએ. ફાઇનલી મિત્રો હે ને અત્યારે આપણે પૂગી ગયા છે ડુંગરની ઉપર ને આ જો મિત્રો, ડુંગરની ઉપર પૂગવા આવ્યા છીએ મિત્રો. અમે થાકી ગયા મિત્રો અહીંયા પૂગી પૂગી. અહીંયા મિત્રો ફાઇનલી મિત્રો હે ને આપણે હવે ડુંગરની ઉપર પહોંચી ગયા છીએ. તમે જો મિત્રો, આ ડુંગરનો નજારો દેખાડી દઉં ઉપર, માતાજીના દર્શન કરાવી દઉં. મિત્રો અત્યારે હું તમને સાવનમાના દર્શન કરાવી દઉં મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રીફળ વધારવા માતા સાવન માને. તો મિત્રો, હું તમને શ્રીફળ વધારવાની જગ્યા બતાવી દઉં મિત્રો, તમે પહેલી વાર હોય તો. ફાઇનલી મિત્રો હે ને હું તમને સિંહના દર્શન કરાવી દઉં કે જે અહીંયા મિત્રો રાત્રે હે ને મિત્રો હાસો થઈને મિત્રો એનું આનું ધ્યાન રાખીને જગ્યાનું, તે હું સિંહના તમને મિત્રો દર્શન કરાવી દઉં. હે મિત્રો, હવે આપણે એના બધેલા દર્શન કરી લીધા છે મિત્રો. તો હવે આપણે જવાનું છે પાછું નીચે, કે ડુંગરની નીચે જઈને મિત્રો હું તમને પાછો નજારો દેખાડી દઉં મિત્રો તમને નાથી. મિત્રો હવે આપણે આવી ગયા શોપિંગમાં ને શોપિંગમાં તમે જોઈ લો ને તો મિત્રો તલવારોનો ખજાનો તમને જોવા મળી જાય. આગળ તને મિત્રો ટેટાની દુકાન છે મિત્રો, તમે જોવો ટેટા પાડવાની દુકાન છે, તમે કોઈ ટેટા પાડી દે. આ બાજુ પણ તમે જોવો છો અવનવી વસ્તુ દેખાવામાં આવશે.
लेबल दे देने का और जो लेटर हेड पे साइन किया ना, स्टैम्प किया ना, वो वाणी को भेजो हार्ड कॉपी।
કોઈ પણ મિત્રો માતાજીની સુબી હોય તે મળી જાય અહીંયા. અહીંયા જો મિત્રો, તમારા ઘરમાં મેકવા માટે મૂર્તિના પણ મળી જાય મિત્રો, ચશ્મા પણ મળી જાય.
હા.
આ લે તારે.